Sunita Williams પૃથ્વી પર પરત આવતા પરિવારમાં ખુશીનો માહોલ. અમદાવાદમાં પિતરાઈ ભાઈએ મીઠાઈ ખવડાવીને ઉજવણી કરી. પરિવાર અને સોસાયટીના સભ્યો દ્વારા મોડી રાત્રે ઉજવણી કરાઈ હતી. સુનીતાની વાપસી માટે પિતરાઈ ભાઈએ મહામૃત્યુંજય જાપના પાઠ કર્યા હતા. સુનીતા ધરતી પર હેમખેમ વાપસ પરત ફર્યા છે અને પરિવારજનોએ નિરાતનો શ્વાસ પણ લીધો. સુનીતા પૃથ્વી પર આવતા પરિવારજનોએ ફૂલની પાંખડીઓ ઉડાડી ખુશી વ્યક્ત કરી.
એ નાનપણથી જ નીડર હતી, નાનપણથી જ ખૂબ શક્તિશાળી હતી. એ ત્યાંની સ્કૂલમાં મેરેથોન દોડમાં પણ પ્રથમ આવી હતી, સાયકલિંગ રેસમાં પણ પ્રથમ આવી હતી. આમ એનું નામ બોસ્ટનની સ્કૂલમાં પણ બહુ મોટું હતું. અને એમ કરતાં કરતાં મોટી થતાં એ મિલિટરીમાં દાખલ થઈ હતી, કારણ કે એના મોટાભાઈ જય એ પણ એ વખતે એરફોર્સમાં હતા, એટલે એમને બધાને એ લાગતું હતું કે આ સારું છે અને આને કારણે એ મિલિટરીમાં દાખલ થઈ.